વ્યારા તાલુકાના ઘેરીયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન ક્વોરીના વિરોધમાં સ્થાનિકો ધરણા પ્રદર્શન પર ઉતરી આવ્યા છે, જેમાં પોલીસ અને સ્થાનિકો વચ્ચે ઘર્ષણ પણ થયું હતું. ત્યારે સમગ્ર મામલાને લઈને એક નવો વળાંક સામે આવ્યો છે. વ્યારાના ઘેરીયાવાવ ખાતે આવેલ જે જે સ્ટોન ક્વોરીના સંચાલક મનીષ સુરેશ ગામિત ત્રણ વર્ષ અગાઉ ઉપસરપંચના પદ પર હતા. ત્યારે ત્રણ વર્ષ પહેલા આ સંચાલક મનીષ સુરેશ ગામિત દ્વારા જે જે સ્ટોન ક્વોરી ગેરકાયદેસર છે અને તેના કારણે સ્થાનિકોને નુકસાન થઈ રહ્યું છે તે મુદ્દાને લઈને વિરોધ નોંધાવ્યો હતો. તેમજ મનીષ ગામિતના નેતૃત્વમાં જ તે સમયના કલેક્ટર સુધીની અનેક રજૂઆતો પણ કરવામાં આવી હતી, પરંતુ હવે આ જ મનીષ ગામિત દ્વારા હવે જે જે સ્ટોન ક્વોરી ચાલુ કરવા માટે ધમપછાડા કરવામાં આવી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે ત્રણ વર્ષ અગાઉ ક્વોરીના વિરોધમાં મનીષ ગામિતના નેતૃત્વમાં સ્થાનિકો એટલા ઉગ્ર બન્યા હતા કે આસપાસના ગામના લોકો ત્યાં જતા પણ ડરતા હતા, કારણ કે ત્યાં ધરણા પ્રદર્શન ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને ત્યાં પથ્થરમારો કરવામાં આવતો હતો. ત્યારે આ મનીષ ગામિત દ્વારા ત્રણ વર્ષ અગાઉ થયેલ ધરણા વખતે શું કહેવામાં આવ્યું હતું તે જુઓ.
અમારે જે જે સ્ટોન કોરી ગેરિયાઓ ખાતે આવેલી છે, તેમાં અમારે દસ વર્ષથી વિવાદ ચાલી આવેલો છે અને તેના માટે અત્યારે અમે પાછા આજે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા અને એ કોરી બંધ રહે એના માટે અમે આજે પાછા આવ્યા છે અને કંઈ આ ચાલુ ના થાય એના ખાતર અમે કલેક્ટર સાહેબને બી અત્યારે રજૂઆત કરી છે અને હુકામ જે બંધ ઓર્ડર છે અને જે સંયુક્ત ટીમનો અભિપ્રાય છે તે યથાવત રહે, એનું ફરીથી નહીં થાય એના ખાતર અમે આવ્યા છે. એટલે એ કોરી બંધ રહે અને ચાલુ થાય તો ગામ લોકો કંઈ ઘર્ષણ ઊભું થાય અને નુકસાન અમને બહુ જબરજસ્ત થાય છે અને ઘરોમાં કે ખેતીવાડીમાં નુકસાન થાય છે, એટલે કોરી બંધ જ જોઈતી છે અમને, બીજું કાંઈ નથી. આગામી દિવસમાં બંધ ના થાય તો ગામ લોકો પછી એમાં કંઈક બી એમાં અઘરી ઘટના કંઈક બંધ છે અને ઘર્ષણ ઊભું થાય અને કંઈક બી ધમાલ બી થઈ જાય, આવું આમાં પોઝિશન દેખાય છે. સરપંચનું તો બે કિલોમીટર દૂર ગામ ઘર આવ્યું છે, એટલે બે કિલોમીટર એને કોઈ નુકસાન નથી, એટલે એણે અમને કોઈને પૂછ્યા વગર સહી સિક્કા કરીને આપી દીધા છે કે અમારું સમાધાન થઈ ગયેલું છે, પણ ઓલરેડી સમાધાન થયેલું નથી અને એનું પોતાની રીતે સિક્કો મારીને આપી દીધો છે. જે કંઈ બી થાય તો સરપંચની જવાબદારી રહેશે. ગેરિયાવાવ અને કસવાવના બે સરપંચે સિક્કો મારીને આપી દીધો છે સાઈન સિક્કા કરીને.
ત્રણ વર્ષ પહેલા મનીષ ગામિત માટે ક્વોરી ગેરકાયદેસર હતી અને સ્થાનિકો માટે હાનિકારક હતી, પરંતુ હવે કદાચ પૈસાના રવાડે ચડેલા મનીષ ગામિત તેને હવે ગેરકાયદેસર છે તે દેખાતું નથી, તેના કારણે જ તેઓ હવે ગેરકાયદેસર ક્વોરી ચાલુ કરવા માટે ધમપછાડા મારી રહ્યા હોય તેવા આક્ષેપો સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. તેમજ થોડાક મહિનાઓ પહેલા ભૂસ્તર વિભાગ દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી ત્યારે મનીષ ગામિતે પોતે જ કબૂલાત કરી હતી કે પૈસા લઈને તે સમયે વિરોધ નોંધાવવાનું બંધ કરી દેવામાં આવ્યું હતું. મનીષ ગામિતે જે કબૂલાત કરી તે વીડિયો જુઓ.
અઢાર જણની બીજી સાઈન છે, તેના આધારે હુકમ કરી નાખેલો કે જે આવેદન પત્ર આપ્યું છે એના આધારે અમારે આ ચાલુ કરાવવાનું છે. તેમાં આવેદન જ્યારે વિવાદમાં અમે બી હતા, નહીં હતા એવું નહીં, સિત્તેર હજાર લેવામાં હું બી છું, હું હું તમારા લોકોને અમે જાહેરમાં બોલવા વાળો માણસ છું. મેં અપાવેલા છે અને મેં બી લીધા છે, હું બી બોલતો છું. પણ પછી એનું સમાધાન થયેલું, નિરાકરણ નીકળી ગયેલું, પછી બે વર્ષ પછી કેમ દુજારી ગઈ એમ?
દુજારી તો પહેલે પહેલેથી દુજારી તો પહેલેથી પહેલેથી ચાલુ જ છે ને તેમાં છે ને એ લોકો આ મનીષભાઈ છે ને શેઠ સાથે મુલાકાત કરીને એ લોકો બે ગાંઠિયા ભેગા થઈ ગયા.
બે વર્ષ પછી એ લોકોના ઘરે દુજારી ગઈ. જ્યારે ચાલુ થઈ ગયેલું, બે વર્ષ થઈ ગયા, ત્યારે જ આ વિવાદ ચાલુ કરી દેવાનો હતો. મારે કહેવાનો મતલબ આ છે. પણ એ લોકો મને મુલાકાત કરાવે, હું એ લોકોને મુલાકાત કરાવે.
બે ગાંઠિયા ભેગા થઈ ગયા અને લોકો
મનીષભાઈ પાસે કાગળિયા મંગાવી લેવું,
બરાબર. આ કાગળિયા મારા પાસે અત્યારે તમને જોવાનું હોય તો અત્યારે હું તમને આપી શકું.
હવે એમને હવે હવે નુકસાન નથી થતું.
તમે મને વોટ્સઅપ કરી દેજો, બરાબર?
હા,
હવે છે ને જે સમાધાન થયેલું ને તે મારા નામનું એટલે કે સોગંદનામું, તે મને તો ખબર જ નહીં કેવી રીતના બનાવ્યું.
હા,
આ આ ભાઈને નહીં ખબર એમ કે આટલા વર્ષથી લડવા માંડે, નાને નહીં ખબર એમ કે ઇંગ્લિશનું
જોઈ લઈએ, બરાબર? મંગાવી લેવા કાગળિયા, જોઈ લઈએ.
પહેલા ચોખવટ કરી છે કે
હા
આખું છે.
જો એટ્રોસિટી દાખલ થયેલી બીજા નામ પર ને સમાધાન એ લોકો
હા
આ તો સિત્તેર તો મારા હાથથી આપ્યા છે તો અલગ, પણ એ લોકોના સિસ્ટમ થી હવે આ લોકોએ મેળા લીધા છે ને અલગ અલગ જે રૂપિયા,
હાઈકોર્ટના જજમેન્ટ મારા નામનો બનાવ્યો, મારે પૂછવું જોઈએ કે નહીં પહેલા એમ?
હા
એ તો બહુ મોટા છે, તે આવતા નથી બહાર.
હા બરાબર.
અહીંયાથી આ લોકો અમારા ફળિયામાં પાઇપલાઇન, મારી વાત સાંભળો નથી, અહીંયાથી પાઇપલાઇન અમે કરી આપી.
એટલે હવે આપણે છે ને, હા હા
અમે અહીંયાથી લાલજીભાઈ શેઠ હાથે બાઇક પર જતા હતા.
હા,
મારી વાત તો સાંભળો તમે, મારી વાત તો સાંભળો, મારી વાત સાંભળો.
વાત બધાની, તમે બધાની વાત આપણે સાંભળી લઈએ. હા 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 હા
હું જાહેરમાં કહેવા વાળો છું, હું ચોખ્ખું કહેવા વાળો માણસ છું. ને જે દૂર દૂરના લે તે પૈસા લઈ ગયા છે એ વાત બી સાચી છે, જે તે તમે એ કરો તે બી સાચી વાત છે.
હા હા હમ
આ ભાઈની બી ભૂલ નથી, એ વાત બી સાચી છે.
હા
પણ અમે અહીંયાથી પાણી જોવા માટે લાલજીભાઈ ટુ વ્હીલ પર અમે જતા હતા શેઠ હાથે, એટલે આ લોકોની બી ખબર પડે.
હમ
હું જતા હતા તેમાં લાલજીભાઈ આ મળી ગયા મને એના ખેતર પહેલા અમે ઊભી રાખ્યા. તે કાં જતા છે? અમે નવી પાઇપલાઇન કરી છે તો પાણી કેટલું નીકળશે? આ લોકોને પાઇપલાઇન બી કરી હતી ગઈ વર્ષે એક લાખ ને વીસ હજાર આ લોકોને જરૂરિયાત હતી. અહીંયા અમારા ફળિયામાં અહીંયા જતું તો પાણી જોવા જતા તો લાલજીભાઈ અમને મળ્યા, ઉભા રાખો. તો હું વાત કરી લાલજીભાઈ, તો લાલજીભાઈ કહે કે મને દસ લાખ રૂપિયા આપો. એ અહીંયા જ છે રૂબરૂ. આ લાલજીભાઈ ને હું ને હું લાલજીભાઈ અમે બાઇક પર ઉભા રહ્યા.
જો આવો તો આવો તો મેં કીધું જ નથી.
તમે કીધું હસીને, અમે કઈ બોલ્યા નહીં, અમે હસીને નીકળી ગયા.
કોના રૂબરૂ કીધેલું? બીજા માણસ કોણ હતા? બીજા કોણ હતા?
આપણે બે જ જણ, ત્રણ જ જણ હતા. હું તમે ઉભી રાખ્યા, તમે મને હસીને કીધું દસ લાખની માગણી કરી, પણ હું તમને હું હસીને અમે નીકળી ગયા.
કોણ ત્રણ કોણ? નહીં, ત્રણ ત્રણ કોણ?
તમે આપો એમ બી નહીં કીધું, નહીં આપો એમ બી નહીં કીધું, ને તું નથી એટલે તને બોલતો છું એવું બી નથી. તું મારા સામે છે, તારા હાથે વાત થયેલી છે એટલે હું તને બોલું છું.
જો ચાલ હવે વાત બરાબર, ચાલ કીધું હશે, મેં મને યાદ નથી.
હા, અચ્છા કીધું હશે તો
પણ હવે
હા
આમાં એવું નહીં આવવું જોઈએ એમ.
ખાનસિંગભાઈ બે એમ વાત કરી કે એટ્રોસિટીમાં હું તજ તજ સહી કરા કે જે મને પાંચ કે ચાર લાખ રૂપિયા આપે, એમ કહેવાથી કઈ પૈસા આપી દે એવો કોઈ મતલબ નથી એમ.
હમ અને હવે આપણે એ બધી જૂની વાત છોડી દઈએ, બરાબર?
ત્યાં તો ચાલુ થઈ ગયું પછી. હા,
અત્યારે આપણે જે બી છે એમની પાસે કાગળિયા મંગાવી લઈએ. એ કાગળિયા રજૂ કે કાગળિયામાં હું લખેલું છે તે આપણે જોઈ લઈએ,
દસ લાખ
બરાબર? આપણે એ બાબતે જૂની વાત આપણે કરવા.
એ પતાવો.
મોકલી આપજો.
આપણે નથી કરવાના.
આપી દો. બરાબર, અત્યારે હાલમાં
ઝેરોક્ષ હોય તો મને ઝેરોક્ષ આપી દો. ઝેરોક્ષ હોય તો ઝેરોક્ષ આપી દો.
બધું ઝેરોક્ષ જ છે.
બરાબર.
હાલમાં સ્થાનિકો દ્વારા ફરીથી વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, તો શું હાલમાં જે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે તેને પણ પૈસાના જોરે દબાવી દેવામાં આવશે કે કેમ, આવા અનેક પ્રશ્નો ઉઠવા પામ્યા છે. ત્યારે હાલમાં જે વિરોધ નોંધાઈ રહ્યો છે તે આવનાર દિવસોમાં શું વળાંક લેશે તે તો આવનાર દિવસોમાં જોવું જ રહ્યું.
અમે સત્તાવીસ તારીખે અહીંયા ટપાલ આપવા માટે આવેલ, જે ટપાલ સ્વીકારવા માટે આટલે કોઈ જવાબદાર વ્યક્તિ ન હતા, જેથી અમે જવાબદાર વ્યક્તિ કોઈ હોય એની પૂછપરછ કરતાં કોઈ મળેલ નહીં. અને અહીં જે કામ કરે છે એ લોકોએ સો નંબર પર ડાયલ કરતા પોલીસ સ્ટાફ આટલે આવેલ. એમને અમે જણાવેલ કે અમારે ટપાલ આપવી છે અને કોરીના જે માલિક હોય, જે જવાબદાર વ્યક્તિ, એમની જોડે વાત કરવી છે. તો આટલેથી જવાબ મળેલ કે અત્યારે હાલ અહીં કોઈ નથી, આવશે તો મળશે. તો પછી અમે અહીંયા જ રોકાયેલા. પછી તે સમયે પણ કોઈ આવેલ નહીં. સાંજના સમયે આટલે ટ્રેક્ટરો છે ત્રણ કોરીમાં, એ કાઢવાનો પ્રયત્ન કરેલ. ચાર પોલીસ ભાઈઓ હતા, તો ગામના બીજા ભાઈઓ છે એમણે રોકવાનો પ્રયત્ન કરેલ અને રોકેલ તો ટ્રેક્ટરો અંદર જ હતા. પછી બીજા દિવસે પાછા ચાર વાગ્યા પછી પાછા ત્રણ ગાડી પોલીસની ટ્રેક્ટરો કાઢવા માટે આવેલા પેલા ભાઈઓ જોડે સાથે લઈને પોલીસ સ્ટાફ. તો આટલેથી ભાઈઓએ રોકતા જરાક ઝઘડાનો માહોલ થઈ ગયો હતો અને બંને સામ સામે ઝઘડા થયા હતા. તો એ હજુ કોઈ અમારા પાસે રિપોર્ટ
આપ ચાલુ કરો. આપણી સાથે ગામની કેટલીક બહેનો પણ છે, વડીલ બહેનો પણ છે, દાદી પણ છે. એમની પાસે આપણે જાણીશું કે દાદી આપણને શું કહેવા માંગે છે એમની અને એમની શું માંગ છે.
આ અમે પહેલી શરૂઆતમાં જ્યારે અમે બંધ કરવાની માગણી હતી ત્યારે એ લોકો એમ કહે કે આ બરોબર છે. મનીષભાઈ એમ કહે કે મારું ઘરનું આ પોઝિશન છે, હે ધુજારી લાગતી છે.
હમ
હવે જ્યારે એને મેનેજરમાં લઈ લીધો ત્યારે એની ધુજારી જતી રહી, હે મકાનની ધુજારી જતી રહી.
હમ હમ
હવે એ મેનેજરમાં આવી ગયો એટલે એને પૈસાના ઢગલોબંધી પૈસા મળવા માંડ્યા, એટલે એ એવી માગણીને સ્વીકાર કરતો નથી. પછી છે ને ઝઘડો થયો એટલે ત્રણ વર્ષ સુધી આ કોરી બંધ રહી.
હમ
પછી એને જ પાછી ચાલુ કરાવી, એટલે હવે પાછી પાછી અમે બીજી વાર ત્રીજી વાર બંધ કરાવ્યું ત્યારે બે વર્ષ પાછી ચાલુ રહી.
હમ ચાલુ રહી.
હવે પછી પાછી આ અમને પાણીની બહુ તકલીફ પડે છે.
હમ
હે આટલો અંદર જતું રહ્યું પાણી. હવે અમને આખો દિવસ પણ ઘરમાં પાણી મળતું નથી, એટલે અમારે આ નહીં આ નહીં કરીએ તો હવે એ લોકો શું કરવા?
નથી.
તો અમે આવેદનપત્ર આપ્યું તો એ સ્વીકારવા નથી માંગતા.
માંગ.
હવે અમે દિલ્હી સુધી કે ગાંધીનગર સુધી પહોંચાડ્યું, તો હવે અમે શાંતિ સમય એ કરતા શાંતિથી આ બંધ થઈ જાય એવી અમારી માગણી છે.
હમ. માંગ.
હવે એ લોકો સ્વીકારવા નહીં માગે તો અમે અહીંયા ધામો નાખી દીધો. હવે આ ચાર દિવસ થયા. હવે એ લોકો પોલીસ સાથે એ લોકોએ શાંતિથી એ બંધ થયું એટલે એ લોકો આવ્યા અને હાથે રહીને આ બધો માલ મૂકેલો છે, ટ્રેક્ટર ને મશીન ને બધું એ લોકો હાથે રહીને કાઢવા માંગતા હતા.
હમ હમ.
જ્યારે અમે અહીંયા એ લોકો હાથે રહીને કાઢવા માંગે, અમે બંધ કરવાનું કીધું કે અહીંથી આ બધું મશીન કાઢવાનું નથી, ટ્રેક્ટરનું બધું.
હમ.
તો એ લોકો સાથે રહીને આવ્યા ને એક જમાદાર ભાઈ હતા, એ વિધાઉટમાં હતા.
હમ.
જ્યારે એના પર અમે ઝપાઝપી થવા માંડી ત્યારે જમાદારે કીધું કે હું જમાદાર છું, હે, ત્યાં સુધી એણે જવાબ નહીં આપ્યો, હે.
જમાદાર છું ત્યાં સુધી નહીં કીધું. હમ હમ.
તો હવે તમે જાણી જોઈને આવું કરાવતા છે ને.
હમ હમ હમ.
અમારે એ માંગ છે કે બંધ કરવાની માંગણી છે. હવે એ લોકો જાતે એ કરે, જાતે હાથે રહીને ચાલુ કરાવવા માંગતા છે, એ બી અમારી માંગણી છે, હે.
છે. હમ.
એટલે હવે એ અમે બંધ કરાવવા માટે અમને જરૂર છે, હે.
જરૂર છે. મતલબમાં કે તમે જે રીતે કહેતા છો કે પોલીસ તમને સાથ નથી આપતી, એવું જ કહેવું છે ને તમે?
હમ અમને સાથ નથી આપતી ને એ લોકો અમને એમ કહે કે આ શાંતિથી થાય, શાંતિથી થાય, તો અમારે ચાર દિવસ સુધી અહીંયા પડ્યા રહેવું, અઠવાડિયું સુધી.
હમ. હમ. તમે અહીંયા કેટલા દિવસથી છો?
આ ચોથો દિવસ ચાલે છે.
ચોથો દિવસ. રાત દિવસ અહીંયા પડી રહ્યા છો?
હા, રાત દિવસ અહીંયા અમે પડ્યા રહે છે. આ બધો અમારે આજે બધા બેઠેલા છે, એટલા બધા અહીંયા છે.
હમ હમ. બરાબર. હમ.
હવે એ લોકો અહીંયા ઓછા થવા માંડે એટલે પોલીસ સાથે એ લોકો આવીને ગાડી આ કઢાવવા માંડ્યા, ટ્રેક્ટર ને એવું, હે.
હમ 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 હમ.
તો હવે એ અમારે સાબિત જોઈએ કે નહીં, હે?
બરાબર.
તો હવે એ લોકો હાથે રહીને એવું કરાવતા છે, એમ અમારે મંતવ્ય છે.
મંતવ્ય છે, બરાબર.
હમ
આ બેન શું છે, એ બેનને શું થયું છે? આ તમારી સાથે જ છે એમને?
એને છે ને ઝપાઝપીમાં ધક્કો લાગી ગયેલો છે એટલે એના ફ્રેક્ચર થઈ ગયેલું છે હાથને.
બરાબર બરાબર.
હમ તો હવે એને નાની પોરી છે, હે, હવે કોણ એ મજૂરી કરીને ખાતી છે, તો કોણ પૂરું કરવાનું છે?
હમ હમ.
એ લોકો પૂરા કરવાના છે.
બરાબર.
હમ અમારે એટલે અહીંયા જે છે તે અમને કોઈ પૈસા આપવાનું છે? અહીંયા બેઠેલા છે તે લોકોને મજૂરી આપવાના છે? તો આ બંધ કરવાની જરૂર છે અમારે.
જવાબ જરૂર છે, બરાબર.
હમ હવે એ લોકો એમ કહે કે જ્યાં મંજૂરી નહીં મળે ત્યાં સુધી ઉઠવાના નથી.
નથી.
તો હવે આ અમારે એ મનીષભાઈ છે તે એમ કહે કે આ મરી જવા પણ આ બંધ નહીં થાય, હે.
હમ.
તો ગામના માણસ થઈને ગામના લોકોને એની એ કરે, હે, એમના માલિકને બોલાવવા માંગતા નથી, હે.
હમ. બરાબર. હમ હમ હમ.
તો માલિકને અહીંયા હાજર કરું એમ.
હમ.
તો આ પોલીસ ભાઈ એમ કહે કે તો તમે તમારાથી બીએ છે એમ.
બરાબર.
હે, તો અમે તો શું કરતા છે, તો માલિક થઈને આટલું બધું કર્યું ત્યાં સુધી એને ભીખ નહીં લાગી ને આજે આવા ત્યારે એને ભીખ લાગી.
હમ બરાબર.
હમ એટલે અમારે બીજું કઈ નથી કે કોઈ પતંદર બંધ થવી જોઈએ, થવી જ જોઈએ એમ.
હમ હમ કાયમ માટે બંધ થઈ જવી જોઈએ.
ને પછી કાયમ માટે બંધ થવી જોઈએ, નહીં તો નહીં બંધ કરે તો અમારી રીતે અમે કાર્યવાહી કરીશું.
હમ કરીશું. બરાબર.